મિત્રો, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, તહેવારોની સિઝન આવે છે. અત્યારે આપણે બધા બહારગામ ફરવા માટે જતા હોય. હવે બહાર ફરવા જઈએ ત્યાં મચ્છર હોય, મચ્છર કરડે તો રોગચાળો ફેલાય, ડેન્ગ્યુ થાય, મેલેરિયા થાય, તો ભયંકર બીમારી પણ થઈ શકે છે. તો હવે તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારા માટે આયુર્વેદિક સ્પ્રે આવી ગયો છે મચ્છર ભગાડવાનો. આ સ્પ્રે તમે તમારી સ્કિન ઉપર લગાવી શકો છો, કપડા ઉપર લગાવી શકો છો અને આ સ્પ્રે મારી દો એટલે આજુબાજુમાં ક્યારેય મચ્છર જ નહીં આવે. જો તમે બસમાં કે ટ્રેનમાં સફર કરતા હોય, તમારા નાના બાળકો બહાર રમવા જતા હોય, આ સ્પ્રે લગાવી દો, મચ્છર જ નહીં કરડે. JSK આયુર્વેદિક કંપનીના આયુર્વેદિક આ સ્પ્રે છે મચ્છર ભગાડવા માટેના, આયુર્વેદિક ડોક્ટરો દ્વારા બનાવવામાં આવેલા છે, એટલે તમે સ્કિન ઉપર લગાવશો તો પણ તમને કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. આ સ્પ્રેમાં પણ બે રેન્જ છે. 6 મહિનાથી લઈને નાના બાળકો માટેનો એક સ્પ્રે છે ને એક રેગ્યુલર સ્પ્રે છે, કોઈ પણ લગાવી શકે. એટલે જ કહું છું મારા વહાલીડાઓ, અત્યારે જ મંગાવી લેજો. રોગચાળો થાય એ પેલા સ્પ્રે મંગાવી લેજો અને નાનો ને નાજુકડો છે, ખિસ્સામાં રહી શકે, ગમે ત્યાં ફરવા જાઓ લઈ જાઓ. અને અત્યારે તો ઓફર ચાલે છે, કોઈ પણ સ્પ્રે મંગાવો 50 રૂપિયા ડિસ્કાઉન્ટ આપે છે. બે સ્પ્રે સાથે મંગાવશો તો તમને ફ્રી હોમ ડિલિવરી ભારતભરમાં મળી રહેશે.